નમસ્તે દર્શક મિત્રો, હું શ્રુતિ મોજીદ્રા Speed News સેવન્ટીનમાં તમારું સ્વાગત કરું છું. તો જોઈએ આજના મુખ્ય સમાચાર.
સુરત સહિત રાજ્યમાં તાપમાનમાં વધારો થતા રોગચાળામાં પણ વધારો થઈ રહ્યો છે. છેલ્લા ત્રણ દિવસથી ધોમધખતી ગરમીને કારણે સુરત સિવિલ હોસ્પિટલની ઓપીડીમાં ધરખમ વધારો નોંધાયો છે. ગેસ્ટ્રાઇટિસ અને વાયરલ ફીવર સહિતના કેસો વધુ આવી રહ્યા છે. સુરત સિવિલ હોસ્પિટલ દર્દીઓથી ઉભરાઈ ગઈ છે. ગરમીને કારણે વાયરલ સહિતના કેસોમાં વધારો નોંધાયો છે. સુરત સિવિલ હોસ્પિટલમાં આજે એક સાથે ઓપીડીની સંખ્યામાં ધરખમ વધારો નોંધાયો છે. સુરત સિવિલ હોસ્પિટલમાં ઓપીડીને પહોંચી વળવા વ્યવસ્થા ઊભી કરાશે. સુરત સિવિલ હોસ્પિટલ દ્વારા લોકોને તડકામાં ન નીકળવા અપીલ કરવામાં આવી રહી છે. સુરત સિવિલ હોસ્પિટલમાંથી મળતી માહિતી પ્રમાણે માર્ચ મહિનામાં ચુમ્મોતેર હજારથી વધુ ઓપીડીના કેસ નોંધાયા હતા. જેમાં સૌથી વધુ મેડિસિન વિભાગના પંદર હજારથી વધુ કેસ નોંધાયા છે. છેલ્લા ત્રણ દિવસથી તાપમાનમાં વધારો થવાના કારણે રોગચાળામાં વધારો નોંધાયો છે. જેમાં સૌથી વધુ લોકોને વાયરલ ફીવરની સાથે ગેસ્ટ્રાઇટિસ, પેટમાં દુખાવો, નાક ગળામાં દુખાવો અને ઉલટી થવાના કેસમાં વધારો થયો છે. સુરત સિવિલ હોસ્પિટલના સુપ્રિન્ટેન્ડેન્ટ ડોક્ટર ગણેશ ગોવેકરે જણાવ્યું હતું કે, હવામાન વિભાગની આગાહી પ્રમાણે તાપમાનમાં વધારો થઈ શકે છે. બપોરના સમયે ઘરની બહાર ન નીકળવું જોઈએ, વધુ પ્રમાણમાં પાણી પીવું જોઈએ, ખુલ્લા પગે ન ચાલવું જોઈએ જેવા ધ્યાન રાખવાથી ગરમીની અસર ઓછી થાય છે.
दर्दियों की काफ़ी भीड़ दिखाई दे रही है और गर्मी का भी प्रमाण बढ़ गया है, क्या कहो?
નમસ્કાર, મારું નામ doctor Ganesh Govekar, medical superintendent, New Civil Hospital, Surat. હાલ હવામાન વિભાગના આગાહી પ્રમાણે ત્રણ દિવસ માટે ગરમીનું પ્રમાણ વધેલું છે. એ જોતાં જનરલ પબ્લિકને મારા તરફથી શું કરવું જોઈએ, થોડોક એક એડવાઇસ છે કે બપોરે એ ધૂપમાં ના નીકળે, રેસ્ટ કરે, વધારેમાં વધારે પાણી પીવે, વધારેમાં વધારે ફળનો ગ્રહણ કરે, સાથે ખુલ્લા પગે ના ચાલે. આ બધું પ્રિકોશન રાખીને રહે તો જે ધૂપનો, તડકોનો આઘાત ના લાગે. હાલ અમારા ત્યાં આજના દિવસ જે ઓપીડી વધારે છે, આમાં વધારેનો વધારે જે કેસીસ છે એ ગેસ્ટ્રોએન્ટરાઇટિસના છે અને વાયરલ ફીવરના છે, જે ગરમીના કારણે વધી જાય છે. ગરમીના કારણે પાણીમાં ઇન્ફેક્શન વધી જાય છે, એટલે ગેસ્ટ્રોએન્ટરાઇટિસના કેસીસ પણ વધી જાય છે અને વાયરલનો વાયરલ ઇન્ફેક્શનનું પ્રમાણ પણ વધી જાય છે, જેના લીધે આજની ઓપીડી ઘણી વધારે છે.
ઓકે.